રાજકોટમાં મવડી વિસ્તારમાં બાપા સીતારામ ચોક નજીક આવેલ સોરઠિયા ગ્રાઉન્ડમાં શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવશે. તારીખ બે જૂનથી દસ જૂન સુધી કથા ચાલશે. વ્યાસપીઠે બગસરાના મહંત વિવેક સ્વરૂપદાસ સ્વામી કથાનું રસપાન કરાવશે. આ કાર્યક્રમમાં સામાજિક આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહેશે. ત્યારે શ્રી રામચરિત માનસ કથાના આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
સ્વામિનારાયણ ભગવાનની જય, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમે સ્વામિનારાયણ મંદિર બગસરામાં કાયમીને માટે રહીએ છીએ અને ઘણા વર્ષોથી અમે કથા પારાયણો કરીએ છીએ. અમારું નામ વિવેક સ્વરૂપદાસજી સ્વામી છે અને કથાના માધ્યમથી લોકોને સાચી દિશા બતાવવાનું અમારું કાયમીનું કાર્ય હોય છે. હવે અમે ખાસ કરીને ગાયને વધારે લક્ષ્યમાં રાખી અને આ કથાઓના આયોજનો કરીએ છીએ. આજે ગાય દુઃખી છે, સમાજ દુઃખી છે, લોકોને સાચી ખબર નથી, એને કારણે ખોટી ખાણીપીણીમાં ખેંચાણો છે અને એને કારણે ઝેરીલા વાતાવરણથી સમાજ અત્યારે ખૂબ ખાસ કરીને કેન્સર વગેરેની બીમારીઓમાં સપડાઈ રહ્યો છે. એમાંથી સમાજને મુક્ત કરવા માટે અમે આજે રાજકોટ ગામને આંગણે રામચરિત માનસની કથા લઈને આવ્યા છીએ. તારીખ બે છ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધીનું આ અમારું આયોજન છે. મવડી પ્લોટમાં બાપા સીતારામ ચોક સોરઠિયા ગ્રાઉન્ડમાં આ આયોજન છે. આનો સમય છે રાત્રિના સાડા આઠથી સાડા અગિયાર સુધીનો અને હજારો ભક્તો ત્યાં કથા સાંભળવા માટે આવે છે. કથા બગસરા પવિત્ર ધામ યુટ્યુબમાં લાઈવ પણ થઈ રહી છે અને આ આયોજનમાં અમે ઘણા શ્રેષ્ઠીઓને બોલાવ્યા છે, એ બધા આવવાના છે. આપણા માનનીય સાંસદ શ્રી રૂપાલા સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, આપણા સદભાવના જે વૃદ્ધાશ્રમ ચાલે છે તેમના જે મેનેજિંગ ટ્રસ્ટી છે એવા વિજયભાઈ ડોબરિયા, ચેતનભાઈ રામાણી, અમારે ભરાડ સાહેબ જે શિક્ષણવિદ છે, આદિ અનેક મહાનુભાવો આ કાર્યક્રમમાં આવવાના છે. બધાને આ કાર્યક્રમની અંદર ખૂબ રસ છે અને બધા લોકો એવું ઈચ્છે છે કે આ કાર્યક્રમના માધ્યમથી સારા સમાજમાં જાગૃતિ આવે, લોકો ગાયને બચાવે અને પોતાના સ્વાસ્થ્યને બચાવે એવું બધા ઈચ્છે છે. એટલે આપણે સૌએ સાથે મળી અને આ રાજકોટથી જ્યારે આપણે શરૂ કરીએ છીએ તો રાજકોટ આપણી ગંગોત્રી બને અને સારા દેશમાં ગંગા વહે અને લોકોના સ્વાસ્થ્ય સુધરે, લોકો પોતાના માતા પિતાની સેવા કરવા માટે કટિબદ્ધ બને, લાગણીશીલ બને, એવું જ્યારે સુંદર સ્વપ્ન લઈને આપણે આ આયોજન કર્યું છે ત્યારે મારી સારા સમાજને અપીલ છે. આ કોઈ સાંપ્રદાયિક આયોજન નથી, સમસ્ત હિન્દુ સમાજનું આયોજન છે. એટલે તમામ હિન્દુઓને મારી અપીલ છે કે આયોજનનો ખાસ લાભ લેજો, બીજાને લેવડાવજો, એવી બધાને હાર્દિક અપીલ છે. ખાસ કરીને તો આપણો ઉદ્દેશ એવો છે કે અત્યારે સમાજ જે સ્વાસ્થ્યહીન થતો જાય છે, સંસ્કૃતિહીન થતો જાય છે, કારણ કે આજની ખાણીપીણી, રહેણીકહેણી એ વિદેશની અનુકરણીને લીધે એકદમ લો થઈ ગઈ છે.
અને આપણું જે ઓરિજિનલ ખાણું હતું એ આપણે ચૂકી ગયા. તો અત્યારે જે ઝેરીલું ખાવાનું બધાને મળે છે, દૂધ, ઘી, તેલ, અનાજ, ફળ, ફૂલ, બધું, શાકભાજી બધું ઝેરીલું આવે છે, કારણ કે હાઇબ્રિડ ખાતર, જંતુનાશક દવાનો પૂરજોશમાં ઉપયોગ થઈ રહ્યો છે. એને કારણે ભવિષ્યનો ભારત દુઃખી થશે એ સમાજમાં બધે પ્રવર્તી ગયું છે. અને સ્વાસ્થ્ય સારું નહીં રહે તો આખો સમાજ બરબાદ થઈ જશે. લોકોની સ્ટેમિના ઘટી ગઈ છે, પ્રતિકારક શક્તિ ઘટી ગઈ છે. ઝેરના કારણે અત્યારે બાળકોમાં કેન્સરના ખૂબ પેશન્ટ જોવા મળે છે. અને તારણ એવું આવ્યું છે કે સાત એટલે અત્યારે બે હજાર પચીસ ચાલે છે, બે હજાર બત્રીસ સુધીમાં નેવું ટકા રેશિયો કેન્સરનો હશે. આવું અત્યારે તારણ આવ્યું છે મેડિકલ સાયન્સનું. એ નેવું ટકા રેશિયો આવી જાય એટલે આખો ભારત એમને મરી જાય. હવે આપણે સાધુ સંતોએ, પછી ઉદ્યોગપતિઓએ, દેશના નેતાઓએ સાથે મળી અને સમાજને બચાવવા માટે, પોતાની જાતને બચાવવા માટે, ભવિષ્યનો ભારત સુખી જવા માટે, પોતાના બાળકોના સ્વાસ્થ્યને સારા રાખવા માટે આમાં બધાએ સાથ સહકાર આપી અને આ કાર્યને પૂરજોશમાં ઉપાડવું જ પડશે. આ કાર્યની મહત્તા એટલી છે કે જેટલું હિન્દુસ્તાનને આઝાદ કરવાનું મહત્વ હતું ને એટલું આ કાર્યનું મહત્વ છે. એ ઉદ્દેશની સાથે અમે આજે ગૌ માતાના મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ચારે દિશામાં ઉજવીએ છીએ અને લોકોને જાગૃત કરીએ છીએ કે ગાય બચશે તો દેશ બચશે, ગાય બચશે તો સંસ્કૃતિ બચશે, ગાય બચશે તો માતા પિતા બચશે અને ગાય બચશે તો ભવિષ્ય બચશે. એટલે બચાવવા માટે, સમાજને સારી દિશા બતાવવા માટે આજે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ. ગાય એ આખા વિશ્વની માતા છે. વેદનું સૂત્ર છે ગાવો વિશ્વસ્ય માતરઃ. આજે આપણે આપણી માતાને ભૂલી ગયા છીએ, માતાને દુખી કરીએ છીએ, માતા જ્યાં ત્યાં ભટકે છે, કતલખાને કપાય છે, એના નિહાપા લાગે છે, એને કારણે સમાજ દુખી થાય છે. એનું એનું દૂધ છે અમૃત છે, એનું મૂત્ર અમૃત છે, એનું ગોબર અમૃત છે, એનો શ્વાસ અમૃત જેવો છે. એ આપણા હેલ્થને સારો રાખે છે, આપણા વિચારોને સારો રાખે છે. બધી રીતે ગાય આપણને સુખી જ કરે છે, પણ છતાંય સમાજ નથી સમજી શકતો, એને કારણે ગાયને કાઢી મૂકી અને પોતે દુઃખના દરિયામાં ડૂબી રહ્યો છે. એ એની ઊંધી સમજણ જે થઈ છે એ સમજણને સવળી કરવા માટેના આપણા પૂરજોશમાં પ્રયત્નો અત્યારે ચાલે છે. અમે સાધુ થયા છીએ તો સાધુ તરીકે અમારી ફરજમાં આવે છે કે સમાજને સાચી દિશા બતાવી, સહન કરી અને સમાજને સુખી કરવો એ સાધુતાનું મુખ્ય ઘરેણું છે. એવું ઘરેણું પહેરવાને માટે જ્યારે અમને ભગવાને આ પદ આપ્યું હોય તો અમારે પહેરી લેવું જોઈએ, પાત્ર લીધું છે તો ભજવી બતાવવું જોઈએ. એટલા માટે ખૂબ મહેનત પછી આયોજનો થતા હોય છે. આ બધા અમારા આયોજકો સાથે છે, આ હરિકૃષ્ણભાઈ, નરેશભાઈ, એને ખબર છે કેટલી મહેનત પછી આયોજનો થાય છે. છતાંય ગમે તેટલી મહેનત કર્યા પછી પણ આયોજનના માધ્યમથી લોકો બચે, સમાજ બચે એ કરવું એ આપણી પૂરેપૂરી ફરજ ગણાય. એટલે અમે આ આયોજન માટે ખૂબ સક્રિય બન્યા છીએ.